Somnath મહાદેવ મંદિરે મહાશિવરાત્રિએ સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભાવિ ભક્તોની આસ્થાને ધ્યાને લઈને વિશેષ પૂજા, શણગાર તેમજ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.
જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પર્વ પર 42 કલાક સતત ધર્મોત્સવ ઉજવવામાં આવશે. શિવરાત્રિ પર્વ પર વર્ષના સૌથી વધુ ભક્તો સોમનાથ મંદિરમાં નોંધાતા હોય છે. ગત વર્ષે પણ મહાશિવરાત્રિ પર્વ પર 2 લાખથી વધુ શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શને આવ્યા હતા. ત્યારે ભાવિકોના મહાસાગરને ધ્યાને લઈને સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રત્યેક મહાશિવરાત્રિની જેમ સવારે 4 વાગે સોમનાથ મંદિર ભક્તો માટે ખોલવામાં આવશે. સવારે 7 વાગે પ્રાતઃ આરતી કરવામાં આવશે અને ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા ધ્વજા પૂજા અને પાલખી પૂજા કરીને 9:30 કલાકે સમગ્ર મંદિર પરિસરમાં સોમનાથ મહાદેવનું સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરીને દર્શનાર્થીઓને દર્શન માટે પાલખી યાત્રા યોજવામાં આવશે. વહેલી સવારથી જ શ્રી સોમનાથ ટ્રસ્ટની પરંપરા અનુસાર સોમનાથ યજ્ઞશાળામાં હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવશે. મંદિરમાં મહાશિવરાત્રિના પર્વ પર સોમેશ્વર મહાપૂજા પીઠિકામાં પણ વધારો કરવામાં આવ્યો છે. પરંપરા અનુસાર જ મહાશિવરાત્રિની રાત્રિ પર 4 પ્રહરની મહાપૂજા અને મહાઆરતીનું પણ આયોજન કરાયું છે.
જય સોમનાથ. આગામી 8 માર્ચે જ્યારે મહાશિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે ત્યારે સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગમાં દેશ વિદેશથી આવતા શ્રદ્ધાળુઓ માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રદ્ધાળુઓ માટે મંદિરમાં શાંતિથી દર્શન કરી શકે એ માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને વ્યવસ્થિત ક્યુમાં દર્શન માટે આવી શકે, લોકોને એમની જે જરૂરિયાત છે, પીવાનું પાણી છે, ગોલ્ફ કાર્ટ છે જે સિનિયર સિટીઝન માટે, આવી પણ બધી તમામ વ્યવસ્થાઓ સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
મહાશિવરાત્રિ એટલે ભોળાનાથના ભક્તો માટે વર્ષનો સૌથી મોટો મહોત્સવ. મહાશિવરાત્રિના પર્વ પર શિવભક્તો મહાદેવની અનેકવિધ પ્રકારે આરાધના કરતા હોય છે અને તેમાં પણ વિશેષ રૂપે જ્યોતિર્લિંગ ક્ષેત્રમાં શિવપૂજનનું શાસ્ત્રમાં પણ અનેરું મહાત્મ્ય વર્ણવવામાં આવ્યું છે. ત્યારે આવનારી મહાશિવરાત્રિ પર તારીખ 8 માર્ચ 2024ના રોજ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા હજારો શ્રદ્ધાળુઓને પંચમહાભૂતની અનુભૂતિ કરાવતી શિવજીની સૌથી પવિત્ર સ્વરૂપ પાર્થિવેશ્વર શિવલિંગ પૂજા કરાવવામાં આવશે.
આ પૂજા ગત મહાશિવરાત્રિના પર્વ પર શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા 250 પરિવારોને સોમનાથ મંદિરના સાનિધ્યમાં પ્રોમોનેડ વોકવે પર મારુતિ બીચ ખાતે કરાવવામાં આવી હતી. મહાશિવરાત્રિના દિવસે એટલે કે 8 માર્ચ 2024ના રોજ સવારે 8થી 9 કલાકે સોમનાથ મંદિર પરિસર નજીક પ્રોમોનેડ વોકવે પર મારુતિ બીચ ખાતે આ વિશેષ પૂજાનું સુંદર આયોજન થનાર છે. આ પૂજા નોંધવા માટે શ્રદ્ધાળુઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આટલા મોટી સંખ્યામાં લોકો સોમનાથ મહાશિવરાત્રિ આવતા હોય ત્યારે લોકોને પ્રસાદ લેવામાં પણ સરળતા રહે, પૂજાવિધિ લખાવવામાં પણ સરળતા રહે તે માટેના વિશેષ પૂજાવિધિ અને પ્રસાદના કાઉન્ટરો, ક્લોક રૂમ, શૂ હાઉસની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મહાશિવરાત્રિએ સોમનાથ મંદિર વહેલી સવારે 4 વાગે શ્રદ્ધાળુઓ માટે દર્શન માટે ખોલવામાં આવશે, ત્યારે આ મંદિર સતત 42 કલાક સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે. આ દિવસે લોકો વધુમાં વધુ મંદિરમાં પૂજાનો લાભ લઈ શકે તે માટેની તમામ વ્યવસ્થા, વિશેષ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને મહાશિવરાત્રિએ સામાન્ય માણસો પણ પોતાના ઘરે બેઠા ભગવાન સોમનાથજીને બીલીપત્ર ચડાવી શકે એ માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા માત્ર 25 રૂપિયામાં બિલ્વ પૂજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને આ પૂજા જે લોકો નોંધાવશે એમના ઘરે રુદ્રાક્ષ અને નમન ભસ્મનો પ્રસાદ પણ પહોંચાડવામાં આવશે.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના ઐતિહાસિક મહાત્મ્યને સંગીતમય શૈલીમાં શ્રદ્ધાળુઓ સમક્ષ પ્રસ્તુત કરતી જયતુ સોમનાથ સંગીત નાટિકા સુપ્રસિદ્ધ ગાયક હેમંત જોશી અને 100થી વધુ કલાકારો દ્વારા ભોળાનાથના ભજન અને સંગીત આરાધના સાથે પ્રસ્તુત કરવામાં આવશે. મહાશિવરાત્રિના પર્વ પર સાંજે 6:30 કલાકે આ નાટિકા પ્રારંભ થશે. રાષ્ટ્રીય સ્તર પર ખ્યાતિ ધરાવનાર સંગીતકાર અને ગાયક હેમંત જોશી દ્વારા પોતાના 100થી વધુ કલાકારોના સમૂહ સાથે તૈયાર કરાયેલ જયતુ સોમનાથ સંગીત નાટિકા સૌ પ્રથમ વખત સોમનાથમાં ભજવવામાં આવશે. સોમનાથ ચોપાટી ગ્રાઉન્ડ ખાતે હજારો યાત્રીઓ આ નાટિકા નિઃશુલ્ક જોઈ શકે તે પ્રકારની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. મહાશિવરાત્રિના પાવન પર્વ પર શ્રી સોમનાથ મહાદેવને લાખો બિલ્વપત્ર અર્પણ કરવામાં આવનાર છે, ત્યારે પ્રત્યેક ભક્ત પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને કરવામાં આવતી બિલ્વ પૂજાનો લાભ લઈ શકે તેના માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ ફરી એક વખત પ્રારંભ કરી રહ્યું છે. 25 બિલ્વ પૂજા સેવા ટ્રસ્ટ દ્વારા ગત મહાશિવરાત્રિ અને શ્રાવણ 2023 પર ભક્તો માટે આ વિશેષ બિલ્વ પૂજા સેવા શરૂ કરવામાં આવી હતી, જેમાં માત્ર 21 રૂપિયાની ન્યોછાવર રાશિની સાથે ભક્ત તરફથી સોમનાથ મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પૂજાને ભક્તોનો વિક્રમ પ્રતિસાદ મળ્યો હતો. 2.50 લાખથી વધુ ભક્તોએ આ પૂજા નોંધાવી હતી અને આ પૂજાના પ્રસાદ સ્વરૂપે રુદ્રાક્ષ, ભસ્મ અને બિલ્વપત્ર પોસ્ટ મારફત ભક્તોએ નોંધાવેલા સરનામા પર મોકલવામાં આવ્યા હતા.
ત્યારે મહાશિવરાત્રિ પર પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવને 25ની ન્યોછાવર રાશિથી બિલ્વપત્ર પૂજનના પુણ્ય અર્જનની સાથે સાથે સોમનાથ ટ્રસ્ટ ભક્તોના આપેલા એડ્રેસ પર બિલ્વ પૂજાના બિલીપત્ર, રુદ્રાક્ષ અને ભસ્મ પ્રસાદ સ્વરૂપે મોકલશે. આ અદ્ભુત બિલ્વ પૂજાનો લાભ લેવા માટે સોમનાથ ટ્રસ્ટની આધિકારિક વેબસાઇટ somnath.org short term પૂજા પર બુક થઈ શકશે.
ખાસ કરીને જ્યારે મહાશિવરાત્રિ છે ત્યારે શ્રદ્ધાળુઓ દેશ વિદેશમાંથી ટ્રસ્ટની વેબસાઇટ somnath.org પરથી પોતાનું પૂજાવિધિ તેમજ દાન નોંધાવી શકે છે. તેમજ અતિથિગૃહનું બુકિંગ પણ ટ્રસ્ટની માત્ર એક વેબસાઇટ પરથી થઈ શકે છે. તમામ શ્રદ્ધાળુઓને સોમનાથમાં મહાશિવરાત્રિ દરમિયાન વિશેષ સુવિધા મળે એ માટે ટ્રસ્ટ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. મહાશિવરાત્રિ પર્વે સૌ પ્રથમવાર સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતી નૃત્ય નાટિકા લગભગ 100થી વધારે કલાકારો દ્વારા સોમનાથમાં કરવામાં આવનાર છે. મહાશિવરાત્રિના દિવસે સાંજે 6:30 વાગે આ નૃત્ય નાટિકા કરવામાં આવશે. આ સિવાય પણ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ મહાશિવરાત્રિ મહોત્સવ દરમિયાન યોજવામાં આવશે.
મહાશિવરાત્રિના પર્વ પર સોમનાથ દાદાના દર્શન કરવા આવનાર શ્રદ્ધાળુઓ મહાદેવની કૃપા પ્રસાદ સ્વરૂપે પ્રાપ્ત કરે તે માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ તેમજ ભક્ત સમૂહ દ્વારા ભંડારાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં એક જ સ્થાન પર શ્રદ્ધાળુઓને ફલાહાર ભોજન મળશે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા દરેક વ્યવસ્થામાં વધારે કર્મચારીઓ મૂકીને મહાશિવરાત્રિના પર્વ પર એક પણ શ્રદ્ધાળુઓને અગવડ ન પડે તેની ખાસ કાળજી રાખાઈ છે. વિશેષ રૂપે જ્યારે લાખો લોકો દિવસ દરમિયાન પધારનાર છે ત્યારે ટ્રસ્ટ દ્વારા સ્વચ્છતા અને અગ્રિમ મહત્વ આપીને રાઉન્ડ the clock સફાઈની ટીમો તૈયાર કરીને તીર્થ નિર્મળ અને સ્વચ્છ અનુભવાય તે સુનિશ્ચિત કર્યું છે. મિતેશ પરમાર, Nirmana News, ગીર Somnath.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ